બધું લગાડવું છે, શેટીમાલી ગરબો કાઢવાનો છે અને સાંજ પડવા આવી છે. પછી કાલે છે નવરાત્રીનો પહેલો દિવસ, એટલે કાલે મૂકવાનો છે આપણે ગરબો.
પ્રમુખ છે ને એક ભાઈ જો અહીંયા બેઠા બેઠા છે, એ પતાકડા બાંધે છે. ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે સવારના સાડા આઠ થયા છે અને બધા ફ્રેશ થઈ ગયા છે. હું નાહી ધોઈને રેડી થઈ ગયો. તુલસીને મિષ્ટા એ નથી થવા દીધી. તુલસી હારે તો બહુ પોપટ થઈ ગયો. સવારે ઉપર સાત સાડા સાતે નાવા ગઈ, તે મને ફોન કરે બાથરૂમમાંથી કે મોટર ચાલુ કરો ને, મોટર ચાલુ કરો ને.
નાવા ગઈ, પાણી નહીં.
મોટર ચાલુ કરી.
કાલ રાતે કાલ રાતે આખો ટાંકો ભરી નાખ્યો હતો, પણ નીચેના ટોયલેટનું છે ને વાલ ખુલ્લો રહી ગયો છે. મોટા પપ્પા ગયા છે, મોટા પપ્પા તો ખુલ્લો રહી ગયો.
એ જો અહીંયા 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 ટોયલેટ અમારા નીચે છે ને, એનો વાલ છે એ કુકડાનો ખુલ્લો રહી ગયો છે.
હા,
તે પાણી અત્યારે ચાલુ કરીને તોય આખી રાત તો ગટરમાં વયું ગયું, પણ અત્યારનું પાણી પણ
આખી રાત હોઈ ગયું. અત્યારે ચાલુ હતો.
નહીં. મોટર ચાલુ, તું તું નથી કહેતી કે ભાઈ મોટર ચાલુ હતી, એટલે સોરી મોટર ચાલુ કરી તઈ તે કુકડામાં જતું હતું એમ.
હા હા હા, તે તઈ તઈ કોકડામાં જતું હતું. હા,
બરોબર, આ રીતનું બધું શું છે. સવાર સવારમાં તુલસીને દોડાદોડી થઈ ગઈ છે અને મિષ્ટા જાગીને હોઈ ગઈ છે. જો ઘોડીઓ પાછળ હાલે છે.
એ તે રાતે પાંચ સાડા ચાર પાંચ ની રમતી હતી, તે સો વાગ્યા લગી રમી. પછી રમવાનું શરૂ.
ઓકે, પાંચ વાગે જાગી એ મને ખબર હતી, મેં ટાઈમે જોયો હતો.
એ હા, તે રમતી હતી. પછી પાંચ દસ મિનિટ હતી, હું ઊભી થઈને બાથરૂમમાં જતી હતી, ત્યાં પાછી જાગીને બે ગઈ. હવે પૂરું, હવે ન હોય.
ચાલો, આ છે શિરાવાનો આપણું ચા, તીખારી, પછી દાબેલા છે ને, આ તો પાંચ વાગ્યા પછીની આઈટમ છે.
શૈલેષના દાબેલા ચણા.
દાબેલા છે ને ભેળ બનાવવાની હોય.
આ તો લાવો,
અને આ રોટલી. બરાબર, ચાલો ચાલો સિરાઈ લઈએ અને પછી આજે મસ્ત મજાનો વ્લોગ છે, આજના દિવસની શરૂઆત કરીએ.
મને લાગી ભૂખ.
બરાબર છે. ચાલો મિત્રો, તો મિષ્ટાબેન અમારે જો હું ખાય છી, કેમ મૂકી દીધું?
મૂકી દીધું. હે,
જુઓ કારેલું, હો કારેલું, જો આમ કેટલો રસ આવે.
મુકતી ન. આમ જો ને, આને તો સુહી ગઈ, આ તો સુહી ગઈ.
એની મમ્મી એને કારેલો એ બરાબર કારેલું ખવડાવે છે. જો એના મમ્મી કડવાશ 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 કરીને તો કડવી કરી નાખશે અમર છોડીને.
કાંઈ કડવે ન થાય, પેટના જીવડા હોય ને એ મરી જાય.
ઓ ઠીક હોઈ શકે, તમા કેજો કે જીવાય તો હોય મરી જાય એવું કહે છે. એવું પહેલેથી કહે છે, અમને કહેતા એમ જ ખવડાવતા, બટ હવે ખબર નહીં.
હા, એમ
બરોબર, ઘણા ટાઈમ થાય એને કારેલા ખવડાવીએ છીએ. અને દાળ તો તમને ખબર હશે, દાળ તો પાવીએ જ છીએ, એ તમને બે ત્રણ વિડીયોમાં બતાવેલું જ છે. બરોબર, બસ કર હવે, બસ કર, બસ કર. જોજે બટકું નથી જતું તુલસીના ગળે રહી જાય પાછું એમ કહો.
ન થાય, ન થાય, એમ ન થાય, ન થાય એમ.
હે તો વાંધો નહીં, એને હેરાન થઈ જઈશું.
સારું ચાલો મિત્રો, તો કમ્પ્લેટ તુલસી ફ્રી થઈ ગઈ, મિષ્ટાઈ ફ્રી થઈ ગઈ અને અગિયાર વાગવા આવેલા છે ને હું તો સવારનો ફ્રેશ ફ્રેશ થઈ ગયેલો છું, બરાબર છે. સારું ચાલો તો મળીએ. ચાલો મિત્રો, હું ને મિષ્ઠા બંને અમારે એમેઝોનમાં પાર્સલ આવ્યું હતું ને લેવા ગયા હતા કા બેટા? ચાલો હાલો તમને બતાવું એમેઝોનમાંથી મેં છે ને શું શું મંગાવેલું જ છે, બરોબર. આ થ્રી પોઈન્ટ ફાઈવ એડેપ્ટર છે કંઈક, બરોબર. આમાં મારો છે ને જે ઓલું બોયાનું માઇક છે ને એ એન્ડ્રોઈડમાં ચાલે નહીં, બરોબર. આપણે જે હેન્ડ સ્પ્રીની બે પિન આવે ને એ પિન એન્ડ્રોઈડમાં ન આવે, એટલે એની માટે આ એન્ડ્રોઈડના જે આપણે આઈફોનના ચાર્જરમાં ચડશે અને આ છે આ એ જે અહીંયા આપણે હેન્ડ ફ્રી ચડશે અને પછી સપોર્ટ કરે છે કે નહીં એ જોવાનું રહેશે, અને પછી આને રિટર્ન કરવાનું, બરોબર. અને એક આપણું આ કવર નોર્મલી કવર છે, બરાબર. અને એક આ એડેપ્ટર છે. હવે એને બી તમને અનબોક્સિંગ કરીને બતાવી દઉં. ચાલો ને, એમાં ક્યાં કંઈ બીજું છે, બરાબર. આ રીતનો પોર્ટ આવે, જે રીતે તમને કીધું ને, જો આ પિન છે આઈફોનના ચાર્જરમાં છે ને આઈફોન આ આ છે એ આપણી હેન્ડ્સ ફ્રી છે એ. સારું ચાલો ચાલો મિત્રો, પંખાનો અવાજ ન આવે તો સારું. તુલસી કંઈક કાઢીને બેઠી છે, પાલીતાણાથી લઈને આવી છે, જે અમારે અહીંયા લગાવવાના છે દિવાલ પર, બરાબર છે.
ડેકોરેશન, દિવાળી ડેકોરેશન.
દિવાળી માટે ડેકોરેશન કરવાનું છે. મિષ્ટાના મોઢામાં નહીં આપતી, નકર પછી તકલીફ પડશે.
હા, તમારે એક મિષ્ટાના છોટા છોટા ફોટા પણ કઢાવી દેવાના છે. મને મિષ્ટાને પડાવાય જવા છે, પણ એ તો એનો ટાઈમ નથી હજી બેસવા શીખે ને તો મારો વિચાર છે થોડા થોડા પડાવવા છે.
એ તો અત્યારે ઓકે ઓકે
બાકી નાનપણના નાના નાના ફોટા કઢાવવા છે.
ઓકે, કાંઈ વાંધો નહીં. અને એક બીજી વાત કે નવરાત્રી બેહી રહી છે અને નવરાત્રીનો કન્ટેન્ટ આવવાનો છે અને તુલસીને અત્યારે આવરી ગયું કે ભાઈ ગરબો કાઢવો જોશે, તો ગરબો કદાચ આ શેટીમાં પડ્યો છે કે કબાટમાં પડ્યો છે એ આઈડિયા નથી એને, તો હમણાં ગરબો બી કાઢી નાખીએ.
એટલે માતાજીનો કબાટમાં નક્કી નથી.
અને જો મેં ધંધો કેવો કર્યો છે, જુઓ તમે, ખાટલો છે, ખાટલાના પણ મારો લાઇટ લગાવેલી છે. આ મિષ્ટાનો હિસકો છે એ અહીંથી આમ પેલો સપોર્ટ લઈ લીધેલો છે.
બરોબર છે. અને આ મારું શું કહેવાય, ટ્રાયપોડ છે, સ્ટેન્ડ છે, અને અહીંથી આપણે આમ શૂટ કરતા હોઈએ, બરોબર છે.
આ
તો બધું આમ નામ રડ બડ પડેલું છે કે એની ઉતાવળ આવે છે.
ઓકે, હવે મને ઉતાવળ આવે છે. આ બધું લગાડવું છે, શેટીમાંની ગરબો કાઢવાનો છે અને સાંજ પડવા આવી છે. પછી કાલે છે નવરાત્રીનો પહેલો દિવસ, એટલે કાલે મૂકવાનો છે આપણે ગરબો. એટલે કાઢી હમણાં બધું લાવી દઉં ને તમને, પણ ખાલી મને ઉતાવળે તમે એમ કહો કે તમે કરી દેશો ત્યારે, નહીતર હું મારી જાતે કરું.
પણ આની માટે તો ખીલ્લી બીલી લાવવી પડશે ને કંઈક. છે તારી પાસે ખીલ્લી? હા, ઈ ઈ તો હું કરાવરાવું છું, એનો કઈ ઓલો નથી.
ઓકે, કારણ કે દીદી બાર એની શેટી ખોલવી છે, શેટી મારે એકલાથી ખુલે નહીં, એટલે માટે બે કામમાં તમારી જરૂર છે, એટલા માટે તમે કરાવશો તો હું આગળ વસ્તુ લઈ આવું.
Okay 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 okay.
નહીં મિષ્ટુ,
સારું ચાલો મિત્રો, તો એના ગરબો ક્યાંકથી કઢાઈ દો અને હારો હારે આ બી લગાવી દઈએ અહીંયા. અહીંયા અમારે ડેકોરેશન ટોપ હતું કાં તુલસી? જો આ થોડા થોડા તમને ચકલા દેખાય ને એ બધા ટોપ હતા, પણ હવે અત્યારે બધું પછી મેં થોડીક પૂટી મરાવી ને તો એ રહી ગયા. અને કબાટે મેં છે આવડો આ અહીંયા લીધો હતો અહીંયા, એટલે પછી એ બધું ડેકોરેશન ફેલ ગયું, બરોબર. સારું ચાલો, તો હવે બધું તૈયારી કરીએ નવરાત્રીની. અને તમારે નવરાત્રીની કેવી તૈયારી આલી છે કમેન્ટ કરજો, બરોબર. અમારે તો કાંઈક તુલસી આપણે કાંઈક ગરબો યુનિક લાવેલી છે કાંઈક, હે ને, બરોબર. આપણે નોર્મલી આપણે અમારા ગામડામાં તો શું હોય, ઓલા નોર્મલી આપણે કુંભારના ત્યાંથી આપણે માટીના લઈ આવતા હોય, બટ વળી તુલસી પાલતાણાથી કાંઈક પણ થોડોક ડેકોરેશન વાળી લાવેલી છે.
તમને કદાચ નથી માટીના હોય, આ માટીનો છે પણ ડેકોરેશન વાળો.
દર વખતે અમે એ યુઝ કરતા હોઈએ છીએ, બરોબર. તો સારું ચાલો, એ તમને બતાવવું મળી જાય એટલે. અને આ એક થોડુંક કામ છે એ બતાવીએ, બરોબર. એને વાડીએ જવાનું હતી, બટ હવે એ આજે બી રજ રહી છે, કેમ કે તડકી બહુ છે એટલે મિષ્ટાને કઢાઈએ કાંઈ એમ છે નહીં.
તડકી બહુ છે, ખાંડલો કેમ દઉં?
તો સારું હાલો, બનાવી રહ્યો વિડીયોમાં, મચાવીએ થોડુંક આ લગાવી દઈએ અને પછી પાછા મળીએ. આઈફોન જો પણ પડેલો જ છે, એનું બોક્સ જ છે આઈફોનનું, બરોબર, બીજું કાંઈ નથી. સારું હાલો મિત્રો, તો મળીએ હે ને. ચાલો મિત્રો, હવે અમારે ગરબાની ગોતમાં ચડ્યા છીએ હવે અમે.
ગરબો મુકાઈ ગયો છે કે આ કેવી જગ્યા એમ કે જડતો નથી,
હવે શેટી ખોલે છે નહીં કે અહીંયા ક્યાંક ગરબો હોય તો મેળ આવી જાય.
કારણ કે નીચે હોય ને નીચે ઉંદરડા પાડી પાડીને બે ગરબા તોડી નાખ્યા છે માળી માથે મૂકેલા. તો પછી મેં કીધું હવે નવો ગરબો હતો ને, પછી મેં શેટીમાં કબાટમાં ક્યાંક મૂક્યો, પણ હવે કઈ જડતો નથી, ગોતીએ છીએ હવે.
ચાલો ફટાફટ એમે ગોત નાખ્યું ને એવું તમને કરી નાખો, બરોબર છે. વિડીયોમાં બને રહ્યો. ચાલો ટાઈમલેસ વિડીયો બનાવી નાખીએ ફટાફટ, આમથી આમને આમથી આમ કરીને ગરબો મળી જાય ને પછી પાછા આપણે મળીશું, બરાબર છે.
નહીં નહીં નહીં.
બાકી અમારી મિષ્ઠા બેન જો જલસા કરે, અમારી દીદી જલસા કરે. હાટલી જો અહીંયા સેફટી આવે, એક અહીંયા આવે, દફતર પેક થઈ જાય, વાંહે તકિયો આવી જાય, આ રમકડા બી આવે, એટલે કે જલસો છે અમારા મિષ્ઠાને જલસો. સારું ચાલો મિત્રો, મળીએ ને.
ચાલો મિત્રો, જો અહીંયા અમારે નવરાત્રીની તૈયારી ચાલુ થઈ ગઈ. તો પાછળ ઉપર ફટાકડા બાંધે છે, એક અહીંયા છે. આ તો વ્લોગર છે હો, વ્લોગર છે અમારે, નવો ચાલુ થયો છે, બરોબર. આ અમારે પુથુભા પ્રમુખ, હે પ્રમુખ, મંડળીના પ્રમુખ છે ને એક ભાઈ જો અહીંયા બેઠા બેઠા છે, એ ફટાકડા બાંધે છે. એટલે નવરાત્રીની ફૂલ જોરમાં તૈયારી થાય છે. એક ભાઈ જો અહીંયા મઢુલીને શણગારે છે અને દાદાએ જે અહીંયા નડતીથી એ બધી ડાળું છે એ કાપી નાખી છે, તો એ કાપે જ છે, બરાબર છે. તો આ રીતનું અમારે તૈયારી ને અહીંયા દર વખતે અમારે રોડ કાંઠે જ ત્યાં અહીંયા હોય છે. અહીંયા રોડ છે અને અહીંયા છે એ આ રીતનું આયોજન હોય છે, બરાબર. આ રોડ અને અહીંયા આખી આ તૈયારી ચાલુ છે અને અહીંયા આમ દાદાની લોકો તો બેઠા છે, બરોબર. ઓકે, સારું, ચાલો તો હવે જ્યાં જતા હતા ત્યાં જઈએ. હાલો મિત્રો, તો ગામમાં જઈને આવી ગયો પણ ગરબો ક્યાંય જડ્યો નથી, બરોબર છે. આ ગરબા વાળે ગોતે ગોતે થાકી ગઈ પણ ગરબો ક્યાંય જડ્યો નથી.
એમાં એમ છે, એમાં એવું છે, બધું અવળા છે. શ્રીમદ પેલા ગયા નવરાત્રી નહીં ને પહેલી નવરાત્રી
એવું નથી, વરાહમાં છે ને ત્રણ વખત બધું ગોઠવે કે મારું આમ ગોઠવું છે ને ઓલું છે આમ કરવું છે ને ઓલું છે શૈલેષ આમ કરવું, આ સારું નથી લાગતું ને ઓલું સારું નથી લાગતું, એટલે પછી બધી આવી ગુસ્સે થાય ને ઓલું નકર વરે એક વખત મૂકી જાવ ભાઈ કે ગરબો પણ હોય તો પણ જ હોવો જોઈએ, પણ હવે તો
એમાં એવું છે, જડતો નથી, ક્યાંય નો મળ્યો. ના ના, આજ રાતે ફરી પાછું માથે આવશું અને પેલા ખૂણામાં જોઈ લેશું, કારણ કે હશે તો હવે ન્યા હશે, કેમ કે અહીંયા બધે અહીંયા બધે અને શેટીમાં જોઈ લીધું ને કબાટમાં જોઈ લીધું છે, ક્યાંય ન મળ્યો.
બરાબર છે. એને મેં કીધું કે મહેનત કરી છે અને સાંજે અમારે જવાનું સત્સંગમાં છે, એટલે જોઈએ હવે સાંજે એડજસ્ટ થાય છે કે કેમ, અને જમવા જવાની બી વાત છે, જોઈએ હવે જે બી અનુકૂળ હશે એ તમને બતાવશું, બરોબર.
પેલા હા
તો સારું ચાલો, અત્યારે અમે નીચે જવાનો પ્રોગ્રામ છે. હું મારો ગામમાં દવણું લેવા ગયો હતો પણ અમાસ છે એટલે એ બી બંધ હતું, બરોબર છે. તો કોઈ કામ થતું નથી આજમાં, બરોબર ને. મિષ્ટાબેન છે ને આમાં રમતી હતી, તમને ખ્યાલ છે, અને રમતા રમતા ઊંઘી ગઈ છે, બોલો. આવું છે અમારો મિષ્ટાનું કામ, બરોબર છે. તો આવું બધું છે.
અને અત્યારે હાલ સુતી છે.
તો હારો હાલો નીચે જઈએ ફટાફટ અને કંઈક જે બી ડિસિઝન થાય. ચાલો મિત્રો, તો ફાઇનલી અમારે એવું નક્કી થયું છે કે હોટલમાં જમવા જવાનું છે, તો હું મિષ્ટા બંને દીવાબત્તી કરી નાખીએ અને પછી જવાનું સત્સંગમાં બી છે. તો સારું ચાલો બને રહ્યો, આપણે જઈએ દીવાબત્તી કરવા માટે. ચાલો મિત્રો, અમારો બાબુ તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ અને અમે જઈએ છીએ હોટલે જમવા માટે.
આજે દાંત કાઢે.
તો સારું ચાલો બને રહ્યો વિડીયોમાં, હોટલે મળીએ. ટી શર્ટ ચેન્જ કરવાનું રહી ગયું છે, ચેન્જ કરીને ડાયરેક્ટ આપણે નીકળીએ હોટલે, ડાયરેક્ટ મળીએ હોટલે, બરાબર. અમારા ગામમાં એક હોટલ સારી બની છે, ફેમિલી લોકો સાથે જમવા જઈએ કે એવી સારી હોટલ છે, બરાબર. સારું ચાલો ત્યાં મળીએ.
ચાલો મિત્રો, અલખમાં આવી ગયા છીએ. મિષ્ટાબેન જો કમ્પ્લીટ રોડ ટચ જ છે, બરોબર.
હિંચકો ખાવ છે મિષ્ટી? ચાલો હિંચકો ખાવા.
સારું ચાલો ચાલો, ઘડીક મિષ્ટાબેનને હિંચકા ખવડાવવાના છે. આવી ગયા મિષ્ટાબેન હિંચકા ખાવા માટે. આવી જાવ સુંદર વર શામળિયા.
એ સમજો તા એ લે લે
એને બહુ લાઈટ સામે નથી જોરાવાનું.
પડી ગયું બટા, હવે નવું લેવું પડે.
ચાલો મિત્રો, ભોજન કરી લીધું છે. એમ તો મિષ્ટાએ વાંધો નહીં થવા દીધો, વળી જમવા દીધું.
હા, નકર આમ
વચ્ચે વચ્ચે થોડીક ઓલી થઈ હતી ખાટી, બાકી જમી લીધું છે.
ખાટી થતી હતી, મતલબમાં ગરમી એને થતી હતી.
સારું ચાલો, આ લખ હોટલ છે, બરોબર. આજે મેં લાભ લીધો છે, બરોબર. સારું હાલો, તો હવે સત્સંગમાં તુલસીને જવાનું છે તો ત્યાં જઈ.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી સત્સંગમાંથી આવતા રહ્યા છીએ અને હાલ તો ચાલુ જ છે, હજી બે ત્રણ જ સત્સંગ ગાધા હતા, પણ મિષ્ટાબેન મારા રહેતા નહોતા, ગરમી થતી હતી અને બહાર આપણે અત્યારે કાંઈ વાંધો નહીં.
અત્યારે જો કાંઈ વાંધો નહીં.
એમ જો તમે ભાળો એમ કેવી રમે છે, જો જો જો. અને ત્યાં તો એને રહેવું જ નહોતું ગરમીમાં. બધા તેડે, કેમ કે ઘરના મેમ્બર છે એટલે બધા તેડવાના જ છે, સદસ્ય છે, બધા તેડે ને રમાડવી હોય ને તે કોઈ તેડે એ ગમે નહીં બેનને, તે રોવું આવે. તે ઘડીક થોડી વાર રહ્યા, બે ત્રણ સત્સંગમાં રહ્યા, ત્યાં હાલ તમે પાછા આવતા રહ્યા છીએ. અને બેનને જો હવે રમત હુજી છે, ત્યાં રહેવું નહોતું મારી આગળ કે પપ્પા આગળ તે બોલો એટલી કંદડતી હતી, મતલબમાં આમ લઈને આટા મારો બસ, બીજું કાંઈ નહીં. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હાલ તો આપણે ત્યાંથી આવી ગયા છે અને આપણે જમી કાઢવી પણ આવી રહ્યા છે. તો આજે શૈલેષ બહાર જમવા લઈ ગયા હતા મને ને મિષ્ટાને, પણ મિષ્ટા બેન રહેતા હતા, નહોતા રહેતા એમ નહીં, પણ ત્યાં એને ગરમી જ થતી હતી. ગરમીમાં બેન રહે ને એ તો પાકું થઈ ગયો, ક્યારેય જવાનું નહીં, જવાનું પણ પંખો હોય ત્યાં નીચે બેહવાનું.
ગરબાનો કાંઈ ઉપર રહે ઉપર રહે.
અને આ ગરબો તો કાલ ઉપર રહે.
ઉપર.
તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો ગરબો તો અત્યારે આપણે લેટ થઈ ગયો છે, ગોતવાના જ ગયા ને કાલ સાંજે દી મૂકવાનો હોય છે, એટલે કાલનો દિવસ આપણી આગળ છે. તો કાલે એવું લાગે ને તો કાલે તો ફાઇનલી ગોતી તો નાખશું જ તે, કારણ કે આપણે નવરાત્રિ શરૂ થઈ ગઈ છે કાલથી. તો નવરાત્રિમાં આપણે ગરબો મૂકવાનો હોય છે માતાજીનો. ત્રણ વર્ષ તો આપણે ત્યાં સુરત નવરાત્રિ કરતા હતા એટલા માટે, ત્રણ નહીં સોરી બે વર્ષ એટલા માટે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. Thank you for watching, bye.